રાધનપુર ખાતે ચાલતી નગરપાલિકાની ચૂંટણીને લઈને આવેલ મોટા ઠાકોરવાસ ખાતે કોંગ્રેસના ઉમેદવારોને ચૂંટણીમાં વિજય બનાવવા માટે બનાસકાંઠાના સાંસદ સભ્ય ગેનીબેન ઠાકોર અને રાધનપુરના પૂર્વ ધારાસભ્ય રઘુભાઈ દેસાઈની ઉપસ્થિતિમાં સભા યોજાય પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ મોટા ઠાકોરવાસ ખાતે ચાલતી નગરપાલિકાની ચૂંટણીને લઈને કોંગ્રેસની સભા યોજાય નગરપાલિકાના ઉમેદવારોને વોર્ડ નંબર એક ની અંદર કોંગ્રેસના ઉમેદવારોને વિજય બનાવવા માટે સભા યોજાઈ જેમાં બનાસકાંઠા જિલ્લાના સંસદ સભ્ય કિનીબેન ઠાકોર અને રાધનપુરના પૂર્વ ધારાસભ્ય રઘુભાઈ દેસાઈ રાધનપુર શહેર કોંગ્રેસ પ્રમુખ ડોક્ટર વિષ્ણુદાન ચુલા અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં રાધનપુર નગરપાલિકાની ચૂંટણીમાં કોંગ્રેસનો વિજય થાય તેના માટે વિશાળ સભા યોજાયા પ્રસંગે કોંગ્રેસના ઉમેદવારને વિજય બનાવવા માટે બનાસકાંઠાના સંસદ સભ્ય ગેનીબેન ઠાકોર મત માંગ્યા સાથે સાથે ઉમેદવારોને એક ટકોર પણ કરી છે કે તમને સોગન આપ્યા છે કે અવિશ્વાસ છે ઉમેદવારો સૌ પ્રથમ તો રાજનપુર નગરપાલિકાની ચૂંટણીના વોર્ડ નંબર એક અને સમગ્ર રાધનપુરમાં જેટલા પણ કોંગ્રેસ પાર્ટીના ઉમેદવારો જીતે છે એને જંગી બહુમતીથી આ વખતે રાધનપુરના મતદારો જીતાડવાના છે જે જ્યારે જ્યારે કોંગ્રેસની બોડી હતી ત્યારે લોકો વચ્ચે રહીને પારદર્શક કામ કરવા માટેનું કોંગ્રેસના નગરપાલિકાના સભ્યોએ કર્યું છે રઘુભાઈ ધારાસભ્ય હતા એ ટાઈમે ચુમાલી કરોડની મીઠા પાણીની પીવા માટેની યોજના હોય સીસી રોડ હોય કે અનેક નાના મોટા કામો નગરપાલિકાને લગતા હતા એ કર્યા હતા આ વખતે પણ એમણે વાયદો આપ્યો છે કે આ વિસ્તારની અંદર લાઇબ્રેરી બનાવવાનું હોય મીઠા પાણીની વ્યવસ્થા કરવાની હોય કે નાના મોટા રોડો બનાવવા માટેની વાત હોય તો કોંગ્રેસના ચારે ચાર જે ઉમેદવારો છે એને વોર્ડ નંબર એકના મતદારો આશીર્વાદ આપશે તો સો ટકા એ પૂરા કરવા માટેનો પ્રયત્ન કરશે વાત રહી તમે કરી આ ડાવડા ન થવાની તો ભારતીય જનતા પાર્ટી એ લોકશાહીને માનવા વાળી પાર્ટી નથી સર મુખ્તારશાહી વાળી પાર્ટી છે ત્યારે ક્યાંક ને ક્યાંક બ્લેકમેલિંગ કરીને દબાવીને પરિવારને ત્રાસ આપીને અને કોઈ પણ રીતે હેરાન કરીને કોંગ્રેસના ઉમેદવારોને તોડવા માટેનું ભૂતકાળમાં ધારાસભ્યથી કરીને અનેક રાજ્યોમાં ને આપણા ગુજરાતમાં પણ થયું એટલે એને મતદારો વચ્ચે ટકોર કરે તો એને પોતાનું મનોબળ વધે અને એને એમ લાગે કે વોર્ડ નંબર એકમાં પ્રચાર વખતે આ વાત જાહેરમાં કરી એટલે ગમે એટલી મુશ્કેલીનો સામનો કરીને પણ એ કોંગ્રેસ પાર્ટીને વફાદારે એટલા પૂરતી જ વાત બાકી સો ટચ સોનું એ રાધનપુરમાં ક્યારેય લગભગ મારા જાણમાં નથી આવ્યું કે કોંગ્રેસ પાર્ટીના કોઈ ઉમેદવારો ભારતીય જનતા પાર્ટીમાં ચાલુ સભ્ય હોય ભળ્યા હોય એવું લગભગ મારા ધ્યાનમાં નથી આવ્યું અને આવનાર સમયમાં પણ એ પૈકી કોઈ કોંગ્રેસના ઉમેદવારો નહીં કરે એવો મને સો ટકા ભરોસો સાત વોર્ડ અઠ્યાવીસ ઉમેદવાર સાત વોર્ડ માં શું સંદેશો આપવા માંગો આ મેં કીધું એમ કે અમારા કોંગ્રેસના આગેવાનો જેટલું કહેશે એટલું કરશે નગરપાલિકા કોંગ્રેસની હોય કે ભાજપની હોય જે ફંડ મળવાનું હોય સરકાર તરફથી એ તમામ નગરપાલિકાનો સરખા ભાગે મળતું જ હોય છે એટલે કોઈ એવા વાયદા આપીને ભારતીય જનતા પાર્ટી લોકોને ગુમરાહ કરે કે ભાઈ ચાલુ સરકાર છે એને કામો કરવા માટે કરીને આશીર્વાદ આપો તો હું માનું છું ત્યાં સુધી દર વખતે જ્યારે પણ ચૂંટણી હોય ત્યાં પૂરતા એ વાયદા તો હોય છે બાકી ભારતીય જનતા પાર્ટી કોઈ વિશેષ પેકેજ કે ક્યાંય નગરપાલિકાને લગતા જે કામો કરવાના હોય નથી કર્યા ભૂતકાળની અંદર અને એટલા જ માટે કોંગ્રેસ પાર્ટીને આશીર્વાદ આપશે અમારી અઠ્યાવીસ સીટો છે એમાંથી બહુમતી મેળવી અને નગરપાલિકા કોંગ્રેસને પડશે